રામ રામ. મારા Vaghela vansh ni Meldi ના તમામ ભાવિકને રામ છે. સારું કેવું છે, સારું બનાવશે મારો ભગવાન ને તમારો કુળનો દીવો ભાઈ. સલાહકાર માતા છું, સલાહ આલું છું, કોઈ એવી ખોટી સલાહ આલતી નહીં. એવી સલાહ આલું છું કે તમને તમારા જીવનમાં તમારા કુળના દીવા માટે ઉપયોગી બને ને એવી સલાહ આલું છું. એટલે દુનિયા વાતું કરે કે આ શું હે, દુનિયા એવી વાતો કરતી હશે દીકરા કે જો ચુંદડી ઓઢીને ધૂણે છે, નાટક કરે છે, એ વાતો કરવા વાળા કરતા જાણે હો દીકરા. ઘણા લોકો વાતો કરે છે ઘણી જગ્યાએ, જો ના તો ચુંદડી ઓઢીને, પણ મારે કશું ખાવાનું નહીં, કશું લેવાનું નહીં, મારે તો શીખ આલવી છે, કશું જ નહીં ને સમજણ આલવી છે. જેવી સમજણ નહીં ને એવી સમજણ આલવી છે. સમજણ પણ ચેવી કે કુળનો દીવો એટલે કુળનો દીવો, બીજું કોઈ નહીં એટલે નહીં દીકરા હો. કુળના દીવા સિવાય કોઈ મારી સમજણ નથી, કુળના દીવા સિવાય કોઈ વાત પણ નહીં કરતી હો દીકરા. એવી મારે સમજણ આલવી છે. રામ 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 રામ. શીખ આલવી છે, સમજણ આલવી છે. અત્યારે એવી સમજણ આલવી છે, એવી શીખ આલવી છે કે જે ઘણા લોકો જે ખબર હે, દીકરા માનતા માનતા હોય છે, જેવી ખબર છે દીકરા દીકરીની, દીકરો દીકરી કોઈને શેર માટીની ખોટ હોય એટલે માનતા માનતા હોય છે. પણ માનતા માનતા હોય એટલે કેવી રીતની એ કોઈને ખબર માનતા માને છે, ઓલી માતાએ દીકરો આલ્યો ને ઓલી માતાએ દીકરી આપી, આવું ખબર જ હોય ને દીકરા, ઓલી માતાએ દીકરો આપ્યો દીકરી આપી. મારા કને હું તો જગ જાહેર જ કહું છું, લોકો કાલ ઉઠીને જો ને કોઈ બીજી જગ્યાએ ઘણા લોકો મારો પણ વિરોધ કરે, જો તો ખરી માતાજી તો કેવું બોલે છે, દીકરા હાલે તો શું અમે ખોટ્યું, ભુવા ખોટા? કોઈ ખોટા નહીં. હું મારા ઉપર જ કહું છું પહેલેથી જ કે મારા પાસે કોઈ એવું આવશે ને કે મા Vaghela vansh ni Meldi, મેં તારી માનતા માની હતી, શેર માટીની ખોટ હતી, દીકરો નતો દીકરો ત્યાં આલ્યો. હું જગ જાહેર કહીશ ના મેં દીકરો નહીં આપ્યો, આપ્યો છે તારી કુળની માતાએ દીકરો આપ્યો છે. હું શું કામ આપવા જવું દીકરો ભાઈ? આવી સલાહ આલું છું, કોઈને શું ખબર પડે કોણ દીકરા આપે ને કોણ ના આપે, કોઈને ખબર ખરી? ઘણી જગ્યા તો માતાજીએ દીકરો આપ્યો, દીકરો નતો, એટલે એ શું કામ દીકરો આપે મને સમજાવજો તમે. પારકી માતા દીકરો શું કામ આપે મને સમજાવશો કોઈ? પારકી માતા કોઈને ખબર ખરી કે પારકી માતા દીકરો આપવાનું કારણ? હવે એ દીકરો નાનો હોય અને મોટો થાય તો કામ છે ને આવશે.
ઘરનાને કામ આવશે દીકરા. જો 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 હું શીખાલું સમજ આલું છું કે કે હું જે મારા ઉપર એને કે કોઈ ઉપર નહીં. અને પહેલી જ વાત મુખ્ય મારી જ કરીશ હું તો. મારી કોઈ હું કોઈનો વિરોધ કરતી નહીં, હું વાત જ કરું છું દીકરા. ભલે ને ગમે એ લોકો જે કરવું એમ કરે ને જે જે વિચારવું હોય, પણ હું મારી જ મુખ્ય વાત હાલ ના કરી કે દીકરો કોઈ માનતા લઈને આવશે તો હું પટલે જ ના પાડી દઈશ, ના મેં નહીં આપ્યો. હા, જગ જાહેર કહું છું, હું તમારા કુળના દીવાનું સર વધારવા માટે અને તમારા કુળના દીવાને સત વધે અને એનું નામ ઊંચું થાય અને તમે એની છાયામાં રહો ને એટલે જ કહું છું, ના મેં દીકરો નહીં આપ્યો, તમારી કળની માતાએ દીકરો આપ્યો છે. એ- એવી જ સમજ આલવી છે આજ મારે. એ દીકરા આલે છે ને એટલે એ જ સમજ આલવી છે મારે આજ. રામ રામ રામ. ધારો કે દીકરો નાનો હોય ને મોટો થાય તો પેલો તો એ મા બાપને કામ આવે, મા બાપને જ મા બાપને આવે ને પછી કુળની માતાને એની સેવા પૂજા ભક્તિ કરે, એને નમે. કુળના દીવાને જ નમવાનો હોય ને, બીજા કોને નમે? કુળના દીવાને જ નમે દીકરા એ. હે, એની ભક્તિ કરે, એને ચાહે અને બારે મહિને એને જમાડે, બારે મહિને જમાડે એટલે કુળના દીવાને એક માણસ વધે તો એને સારું લાગે કે ના લાગે? કેવું લાગે કે મારું કુળ આવડું હતું અને આવડું મોટું થયું, એક દીકરો વધે એટલે એને તો સારું જ લાગવાનું હે ને. કુળ વધે એટલે કુળના દીવાન કેવું સારું લાગે? આ શીખ આલું છું સમજે એના માટે, ના સમજે એના માટે નથી દીકરા, કઈ સમજે એના માટે જ છે, ના સમજે એના માટે કશું જ નહીં દીકરા. કેમ કે ઓલું અ, અ, વાત નહીં કે માને તો દેવ છે ને કે પથ્થરની મૂર્તિ પથ્થરની મૂર્તિ જ છે પછી. અને કોઈ માનતું હોય ને, વિશ્વાસને શ્રદ્ધા હોય ને, તો પથ્થરની મૂર્તિમાં પણ મારો ભગવાન ને મારા રામનો વાસ છે. હા, સમજે એના માટે હો. એટલે હવે એ કુળના દીવાન કેવું લાગે? કુળના દીવાન સારું લાગે કે ના લાગે? કે મારું આ શર વધ્યું, મારો કુળનો એક વારસદાર વધ્યો, હે, એનું નિવેદ થાય બારે મહિને એટલે વસ્તી ભેગી થાય એટલે એને તો કેટલો વધારો થાય એટલે એને કેટલું સારું લાગે. હરખાય તમારો કુળનો દીવો બહુ હરખાય, એને ઘણું સારું લાગે. એટલે હવે આ બારની માતા દીકરો હાલે તો ઈ એને શું કામ આવવાનો? એને શું કામ આવવાનો હે? મને જવાબ આલો દીકરા. એને કઈ કામ આવવાનો ખરી દીકરો? એને શું કામ આવવાનો? એને કોઈ કામ આવે? કુળના દીવાને જ કામ આવે ને. એટલે જગ જાહેર જ કહું છું, બધાને જ કહું છું ને ખુલ્લેઆમ જ કહું છું કે દીકરો કોઈ દીકરી આપે ને અને એ જો દીકરો આપે ને તો તમારો કુળનો દીવો જ આપે. કોઈ દિવસ કોઈ માતા દીકરો નહીં આપે, આવું કહું છું હું. દીકરો કુળનો દીવો જ આપે, કેમ કે એને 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 ભવિષ્યની એના દીવાની ઓર રાખવા માટે એનું વારસ વધે ને તો એને સારું લાગે.
હે દીકરા? એટલે કુળનો દીવો જ આપે ને કુળના દીવાની હાજરી સિવાય કોઈ દેવની તાકાત નહીં બહારની દીકરો આપવા આવે. એની રજા સિવાય કોઈ દેવની તાકાત નહીં તમારા ઘરે કોઈ દીકરો આપવા આવે. કુળની માતાની જ હાજરી જોવે ને કુળની માતાની જ રજા જોવે. અને એ નહીં કહેતા ઘણી જગ્યાએ પણ કુળની માતા જ રજા આલે ને તો એમ કે છે, પેલી કુળની માતા રજા આલે ને દીકરા, કુળની માતા રજા આલે ને કુળની માતા, એટલે કુળની માતા કે હારું લે હવે તે તું મારો દીકરો દીકરા માટે ભટકતો હતો, મારો દીકરો ભરી લોકો વાતું કરશે કે આવી રીતનું. પણ આ જે સમજાવું છું ને સમજજો, માઇન્ડમાં લેજો ને એક એક શબ્દ સમજજો કે તારો દીકરો ભટકતો તો દીકરા માટે શેર માટેની ખોટ હતી, મારા પહેણ આવ્યો. અને એ હવે જવા નીચેના પહેણ કુળના દીવા પહેણ જાય. તમે ગમે એ જગ્યાએ જાઓ તે દેશો ડાયરેક્ટ દીકરો હાલવા જશે, કોઈ દિવસ ના હાલે એટલે ગાડા ભાઈ દીકરો એમ, કોઈ દેવ દીકરો ના આપે એમ. જે ઈ પણ હોય ને એ તમારા કુળના દીવા પહેણ જ જાય કે આ તારો દીકરો શેર માટેની ખોટ છે અને મારા પહાણ આવે છે. હારું લે બોન, તને જહાના અપાઈશ અને દીકરો તારે મહેનત કરવાની જરૂર નહીં. અને કદાચ કરમની અંદર નહીં લખેલ હોય ને તો મારા ભગવાનના ઘરે જઈને દીકરો ના હાલવા આવું તો હું કુળની માતા ન કેવરાવું. આવું એ કુળની દેવ બોલતી હોય છે. આવું તમને ખબર ના હોય કુળની માતા કેટલી તાકાત હોય છે, કુળની માતા શું કહેતી હોય છે. પણ તમને એવું લાગે, પછી તમને કેવું લાગે, તમે જ્યાં કોઈ કન બાધા બંધડી લીધી હોય ને તમે અહીંયા જાઓ એટલે એવું લાગે કે જો આ બાધાવાળી માતાએ દીકરો આપ્યો છે, તરદન ખોટું છે, તરદન ખોટું છે, એ તરદન એ તમારા કુળના દીવાએ દીકરો આપ્યો છે. ચમ કે એ ડાયરેક્ટ એની તાકાત નહીં તમારા કુળના દીવા સિવાય ભગવાનના કહે દીકરો લેવા જાય તમારા માટે, ગમે તે દેવ હોય. એટલે એને પણ તમારા કુળના દીવા પાસે જવું પડે, જવું પડે ને જવું પડે. એ દીકરો આલે ને કે હારું લે તને જહાના અપાઈશ ને દીકરો હું મારા ભગવાનના ઘરે લઈને આપું છું. અને આટલું મારું રીહણું હતું તો મારા દીકરાને કહેજે કે આટલું રીહણું પૂરું કરે, આ ન્યાય હતો આટલો ન્યાય પૂરો કરાવે. આમ કરી અને દેવને ઠપકો આપીને પણ તમારો કુળનો દીવો દીકરો આપે, વારસદાર આપે, એ જ આપે છે, બીજું કોઈ દીકરો દીકરી આપતું નહીં તમારા કુળના દીવા સિવાય. હો દીકરા, આ સમજવું, નોંધ લેવી. જેમ કે જે વ્યક્તિ જે કરતા રામ લોકો વાતું કરતા હોય છે ને કે કુળનો દીવો એટલે કુળનો દીવો એટલે શું કહેવાય, કુળના દીવાની શું તાકાત કહેવાય, કુળના દીવા પૂછ્યા વગર જે ડગલા પર થોડો એના માટે હું વાત કરું છું, એના માટે વાત કરું છું કે કુળનો દીવો એટલે કુળનો દીવો, કુળના દીવા સિવાય ચાય ક્યાંય જવું નહીં, કુળના દીવા સિવાય કશું કાંઈ થવાનું નહીં, નહીં, નહીં. અને હું તો જગ જાહેર જ કહું છું, હાલ પણ પેલા કીધું કે દીકરો હાલીશ ને હાલશે ને તો તમારો કુળનો દીવો જ હાલશે, હું એવું જ કહું છું, મુનિ આપું.
ભલે રામ રામ. એવી સમજણ આલું છું, એવી શીખ આલું છું. ભલે કોઈ બાધા બંધણી વાળા દીકરા હોય, કોઈને દીકરા દીકરા આપેલા હોય તો લોકો જોશે, જો મારી માતા આપે તો કેવું બોલે છે. પણ લોકોને શીખ આપું છું, ભલે તમારી પાસે દીકરો આવતો તો એને દીકરાની ખોટ હતી એટલે, પણ તમારી માતા એના કુળના દીવાની રજા લઈ અને કુળના દીવાને કીધું કે દીકરો આપને, ત્યારે તમારા કુળના દીવાએ જ દીકરો આપ્યો છે. આ તો લોકો કે ઓલી માતાએ આપ્યો, એટલે એને જઈને કીધું કે દીકરાની જરૂર છે, દીકરો આપ. એટલે એ ડાયરેક્ટ કોઈ ભગવાનના ઘરે કોઈ બાધાવાળી માતા કે બંધણીવાળી માતા કે હું ક્યાંય નહીં જવું. હું મારી વસ્તીની જ વાત કરું છું. મારી વસ્તીની દીકરાની જરૂર હશે ને તો હું નહીં જઉં. ચમકે કુળનો દીવો પેલો, કુળનો દીવો જ કરશે બધું. એટલે કુળના દીવાના રજા સિવાય કઈ ના થાય. કુળનો દીવો મારા ભગવાન જોડે વાત કરે, દીકરાની માગણી એ પૂરી કરે હો. એટલે આવું કોઈ ઓલું વિચારવું નહીં. ભલે તમારી દેવ ભુવા હોય, જે પણ ગમે તે ગાદીએ બેસતા હોય, દીકરા દીકરી આપતા હોય છે ઘણી જગ્યાએ, પણ એવું નથી કે આમ કે તેમ, પણ હું કુળના દીવા જ દીકરો આપે છે, કોઈ દીકરો નહીં આપતું. એટલે એ મહેનત છે દેવની. પણ કુળના દીવા પાસે જઈ ત્યારે ને કે એ ડાયરેક્ટ એમ થયું હું જબરી હું લાઈન આજ તો હું મોટી બધી થઈ જાઉં એમ થાય. એમ કુળનો દીવો બેઠો છે, કોઈ દાડો કોઈ મોટું ન થવા દે એમ. એટલે એને પેલું જવું જોઈએ કુળના દીવા પાસે ને કુળના દીવા પાસે વાત કરે. જો બીજી દેવ રી, બીજી દેવ ડાયરેક્ટ ભગવાનના ઘરે જાય, એટલે એ ભગવાન શું કે ચેના માટે દીકરો જોઈએ, શેના માટે? તો એના માટે તું દીકરો લેવા આવી છે, એની કળની માતા ચાહીજી કેક ના કે ઈ ચમ ના તું આઈ, એને એને મોકલો મારી કને, એ આવશે. શેર માટેની ખોટ પૂરી કરવા એના દીકરા માટે એ આવશે, તું શું કેમ દોડે હે? એટલે પારકી દેવ બીજી દેવ દીકરો દેવા માટે કે લેવા માટે ક્યારે કોઈ દિવસ ભગવાનના ઘરે જતી નહીં. કુળના દીવા પાસે પેલી જાય છે ને કુળનો દીવો દીકરો આપે છે. આ સલાહ આલું છું ને આ સલાહ છે, અને વિચારજો, માઇન્ડમાં લેજો. રામ રામ રામ.